શૂરવીરના બિરદ ગાનાર, કાયરોને રણ શૌર્યથી રોમાંચિત કરનાર, તૂટતી ટેકને ટકાવી જાણનાર, ચમરબંધી પાપીને પણ મોઢા મોઢ પાપી કહેનાર, શરણાગતને હંઘરવામાં રાજ રોશની પણ ખેવના ન કરનાર અને ગાય જેવો અમારી ધર્મ પાળનાર, છતાં જરૂર પડે તો જુદ્ધે પણ ચડનાર, સ્વામીને ખાતર શસ્ત્રો ધરીને સંગ્રામમાં પણ ઉતરનાર એ વીર પુરુષો ચારણો હતા. પાંદડું જોઈને પરખાય ઓલી ઝાડવા કેરી જાત, પણ હાક દેતા હાલે હજાર, ઈ તો ચારણ કેરી નાત. આ ચારણોને દુખી કરવામાં આવે કે એની આંતરડી કકળાવવામાં આવે તો એનું પરિણામ શું આવે એ વાત આજે આપણે સાંભળવાના છીએ. કદાચ આપણે અનુમાન લગાવી જ શકીએ કે આનાથી ધનોત્પન્નોત નીકળી જાય કે પછી નિર્વંશ પણ થઈ જવાય છે. એવો જ આ એક કિસ્સો છે અને આ વાતને શબ્દરૂપ દુલેરાય કારણીએ આપેલ છે. કચ્છની ઉત્તર સરહદ ઉપર આવેલું લોદ્રાણી ગામ કચ્છ અને થરપાકર વચ્ચેની એક કડી સમાન છે. લોદ્રાણી એ થર પ્રદેશનું નાક ગણાય. કચ્છના મોટા રણની શરૂઆત ત્યાંથી જ થાય. વૈશાખના વાવલિયા વાય અને અરબી સમુદ્રનું પાણી પવનના જોરથી આ રણમાં ખેંચાઈ આવે. વરસાદ પોતાનો મોરચો માંડે એ પહેલા એ રણ છલકાઈ જાય. ક્યારેક ઢીચણ હમું તો ક્યારેક છાતીપૂર પણ થઈ જાય. જૂના વખતમાં ઊંટોની મોટી કતારો આટલું પાણી ઝંગીને ઘીના ભરેલા મોટા ધબ્બા સહિત રાતની રાતમાં આખું રણ ઓળંગીને કચ્છના લોદ્રાણી ગામે આવી પહોંચે. થરપાકરમાં તો ઘી પાણીના મૂલે વેચાય. દૂધ દહીંની તો ત્યાં છોળો ઉડે. દૂધ, દહીં, છાશ ને માખણ એ જ ત્યાંના લોકોનું જીવન. એ લોકો રોટલો તો ભાગ્યે જ જોવે. ગાયો, ભેંસો આદિ પશુધન તો ત્યાં કીડિયારાની પેઠે ઉભરાય. લોકોની શ્રીમંતાઈ એ વખતે પશુધન વડે જ હંકાતી. આજે સૂકા બની ગયેલા થર પ્રદેશની 100-150 વર્ષ પહેલાની આવી સ્થિતિ હતી. થર પ્રદેશમાંથી હાથણી જેવી ભેંસોનું એક ટોળું લઈને વારુ ચારણ કચ્છ તરફ આવવા ઉપડ્યો. ચારણો એ સમયે વણઝારાની માફક વેપાર પણ કરતા. સિંધ, પંજાબ, મારવાડ અને કચ્છ વચ્ચેનો ઘણો વેપાર વ્યવહાર આ ચારણો અને વણઝારાઓ મારફત હાલતો. ચારણોને એક મોટી સગવડ હતી. એમને કચ્છમાં દાણા માફીનો લાભ મળતો. આ કારણથી એમનો નફો વધી જતો. વારુ ચારણે પણ ભેંસોનું એક થણ થર પ્રદેશમાંથી ખરીદી લીધું અને પછી એણે પોતાની તમામ ભેંસો સાથે કચ્છના રણમાં ઝંપલાવી દીધું. રણના પાણીમાં પગ દીધો એટલે જાણે દુનિયાથી દૂર થયા. માત્ર પાણી અને આકાશ એ જ સુખ દુઃખના સાથી અને સાક્ષી. નીચે અનંત પાણી, ઊંચે અનંત આકાશ, એ સિવાય તો ઝાડનો ઠૂઠુંય ક્યાંય દેખાય નહીં. એક કાંકરો કે રેતીની મુઠ્ઠી દુર્લભ. આવા રણ પ્રદેશને ખૂંદતો ખૂંદતો વારુ ચારણ ભેંસોના મોટા ધણની હારે એક દિવસ અને એક રાતના સતત પ્રવાસ પછી બીજે દિવસે હવારે રણના કાંઠે આવેલા લોદ્રાણી ગામે આવી પહોંચ્યો. લોદ્રાણીની સીમ એટલે ઘાસચારાનો અખૂટ ખજાનો. કાળા ઉનાળામાં અને કાળા દુકાળમાં પણ લોદ્રાણીની ધરતીના ઘાસની તાણ ન પડે. વારુ ચારણની ભેંસો એક દિવસ અને એક રાત એક ધરા પ્રવાસની સાથે રણનું પાણી ચીરીને અહીંયા આવેલી.
એમને પાણીથી ભરપૂર રસ્તામાં ઘાસનું એકય તણું જોવા નહોતું મળેલું. કાળી વાદળી જેવી કાળી ભેંસો આજે કાળી ભૂખથી ઘેરાઈ ગઈ હતી. કિનારા ઉપર પગ મૂકતા જ લોદ્રાણીની ધરતીનું ગુડાહમું ઘાસ જાણે આ ભેંસોના આખાય ધણને આમંત્રણ કરતું ઝૂલી રહ્યું હતું. ભૂખી ભેંસો આ લીલા ઘાસમાં મોકળે મને ચરવા લાગી. બબ્બે દિવસની ભૂખના કડાકાથી ભૂખી ડાસ બનેલી ભેંસો લોદ્રાણીની લીલી છમ ધરતીને સાફ કરવા લાગી. લોદ્રાણીમાં આ વખતે સબરાણી વંશના વાઘેલાઓનો અમલ હતો. વાગડના વાઘેલા વટવાળા હતા. સમય જુદો જ હતો. માથું દેવું અને માથું લેવું એ તો એક રમત વાત હતી. માથું આપવું સહેલું હતું, પણ પરાયા પશુધનને પોતાની સીમમાં ચરવા દેવાની ઉદારતા અલભ્ય. લીલા માથાના દાન કરતા લીલા ઘાસનું દાન દુર્લભ હતું. આમ છતાં વારુ ચારણ નિશ્ચિત હતો, કારણ કે એ ચારણ હતો. રાજપૂતોના રાજમાં ચારણોને બહુ ડરવાપણું નહોતું, એટલે એણે પોતાની ભૂખી ભેંસોને લોદ્રાણીની લીલી ધરતીમાં ચરવા માટે છૂટી મૂકી દીધી. પોતે પણ 2 દિવસથી ભૂખ, ઉજાગરા અને શ્રમથી શ્રમિત થઈ ગયેલો હોવાથી એક વિશાળ વૃક્ષનો શીતળ છાંયો જોઈ અને ત્યાં આરામ લેવા માટે આડે પડખે પડ્યો. ભેંસોને ગળે બાંધેલી ઘંટડીઓના મીઠા રણકાર વચ્ચે એ તરત જ નિંદ્રા દેવીને આધીન થઈ ગયો. એની સાથેના માણસો પણ થાક્યા પાક્યા હોવાથી ઝાડોની ઠંડી છાયામાં ઠંડી હવાની લહેરથી લેવાઈને ઠંડી હવામાં ઊંઘી ગયા. પારકરથી આવેલી આ ભેંસો લોદ્રાણીની સીમને સફાચટ કરતી ચરતી હતી. આ સમાચાર વાઘેલા સરદારને કાને આવતા એ તરત જ પોતાના સાથીદારોની સાથે ત્યાં આવી પહોંચ્યો. જોવે છે તો તો ભેંસો લોદ્રાણીની ધરતી ઉપર ધણિયાળી થઈને ધરાર ચરી રહી હતી. આ દ્રશ્ય જોઈને વાઘેલાની આંખો લાલ બની ગઈ. એણે તમામ ભેંસોને હાંકીને દરબારગઢમાં પૂરી દેવાનો પોતાના માણસોને હુકમ કરી દીધો. આનંદથી ચરતી ભેંસોના મોઢામાંથી ઘાસના તરણા ઝૂંટી લેવામાં આવ્યા. તમામ ભેંસોને દરબારગઢમાં ધકેલી દેવામાં આવી. થાક અને ભૂખથી લોથપોથ થયેલો વારુ ચારણ અને એના માણસો જેમના તેમ સૂતેલા જ રહી ગયા. પાછલા પોરે ઊંઘમાંથી ઉઠીને વારુ ચારણે પહેલી દ્રષ્ટિ ભેંસોની દિશામાં દોડાવી, પણ ભેંસો તો તમામ અલોપ થઈ ગયેલી. ઘંટડીનો અવાજ સાંભળવા ચારણે પોતાના કાન સરવા કર્યા, પણ સસવાતા પવનના સુસવાટા સિવાય બીજું કાંઈ ન સાંભળી શક્યો. હાથી જેવડી ભેંસો ક્યાંક છુપાઈ જાય એ પણ સંભવિત નહોતું. ચારણ ચિંતામાં આવી ગયો, ઊભો થયો. ભેંસોના ટોળા બંધ પગલા સાફ દેખાતા હતા. વારુ ચારણ ભેંસોના પગલા લેતો લેતો હાલવા લાગ્યો. આખરે વાઘેલા રાજાના દરબારગઢમાં આવીને ઊભો. ચારણને અહીંયા આવી પહોંચેલો જોતા જ વાઘેલા સરદારે એને ધક્કા મારીને બહાર કાઢવાનો પોતાના માણસોને હુકમ કરી દીધો. ચારણના પેટમાં ફાળ પડી. જિંદગીભરની કમાણી રૂપ એની ભેંસોને આંચકી લેવા તૈયાર થયેલા વાઘેલાને જોઈ ચારણની વ્યથાનો પાર ન રહ્યો. અહીંયા એનું સાંભળે કોણ? આખરે ચારણે ચારણ એણે પોતાની ઓળખાણ આપી આંખમાં આંસુની સાથે પોતાની ભેંસો પાછી લેવા માટે એ વાઘેલા સરદારની પાસે કરગરવા લાગ્યો.
પણ હાથણી જેવી ભેંસો જોઈને વાઘેલાનું મન ફરી ગયું હતું. ભેંસો વાઘેલાના હૈયા હેઠેથી ઉતરતી જ નહોતી. વારું આજીજી કરતો તો વાઘેલો નમતો નહોતો. આખરે એણે વારુ ચારણને સાફ સાફ શબ્દોમાં સંભળાવી દીધું, ભાગી જા ભિખારી, ભેંસો તારી હતી જ નહીં અને તને મળવાની નથી. વાઘેલાના તીખા તીર જેવા વચનોએ ચારણના હૃદય ઉપર કારી ઘા કર્યો. એની બધી વિનવણી અરણ્ય રુદન સમાન નીવડી અને વાઘેલાનું કઠણ કાળજું પીગળ્યું જ નહીં. ચારણે હવે રડતા હૃદયે કીધું, વાઘેલા રાજ, ચારણનો માલ તો કાચા પારા હમાન કહેવાય, તને પચવાનો નથી. પણ વાઘેલાની સ્વાર્થ વૃત્તિ ચારણની એકેય વાત સાંભળવા તૈયાર નહોતી. એણે ધક્કા મરાવીને વારુ ચારણને દરબારગઢમાંથી હાંકી કાઢ્યો. જતા જતા ચારણે કળકળતી આતરડીથી કીધું, વાઘેલા, મારો માલ તારું ધનોત પનોત કરી દેહે, તારો દીકરી દીવોય નહીં રે. વાઘેલાની જહાંગીરી પર શ્રાપોનો વરસાદ વરસાવતો લાચાર ચારણ ભૂખ્યો તરસ્યો ભેંસોની આશા છોડીને લોદ્રાણીનો ત્યાગ કરીને ગયો. આ ઘટના પછી 6 માસના વાણા વાઈ ગયા. આટલા ટૂંકા ગાળામાં જ વાઘેલા વંશ ઉપર કાળી આફતો ઉતરવા લાગી. સબરાણી વંશના એક સરખા 7 માણસોના જૂથમાં કુસંપનું ઝેર રેડાઈ ગયું. આસપાસના ઝઘડાથી સબરાણી વંશ ઘસાતો ગયો અને સામો પક્ષ બળવાન બનતો ગયો. વારુ ચારણના સળગતા અંતરની વાણીએ અજબ જેવો ચમત્કાર કરી બતાવ્યો. આખાય સબરાણી વંશમાં આખરે એક જ વાઘેલો લાધોજી અને એનો કુંવર લખધીરજી રહી ગયા. સમય વીતતા લાધાજીનો જીવનદીપ પણ ઝાંખો પડવા લાગ્યો. લાધાજીને હવે એના કુંવર લખધીરજીની ચિંતા થવા લાગી. વાઘેલા લાધાજીનો એક પરમ મિત્ર હતો, એનું નામ ડુંગરજી. આ ડુંગરજી રાઠોડ રાજપૂત હતો, સંત ભક્ત. પ્રભુ પ્રેમની લગ્નીમાં એ અવિવાહિત રહેલો. લોકો એને ડુંગરા ભગતના નામથી સંબોધતા. સબરાણી વંશના વાઘેલાના જૂથનો નાશ એ પોતાની સગી આંખે જોતો રહ્યો હતો. એનો એક મિત્ર બાકી રહ્યો હતો, લાધાજી. આ લાધાજી પણ હવે છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો. લાધાજીનો કુંવર લખધીરજી ઘણો નાનો હતો. આ કુંવરડાની ચિંતા લાધાજીનું અંતર કોરી ખાતી હતી. એને ફિકર હતી કે સામાવાસવાળા વાઘેલા વિજયરાજજી અને જુગતસંઘજી આ કુંવરને જીવતો રહેવા નહીં દે. સબરાણી વંશનો તમામ ગરાસનો દાવાદાર હવે આ એક જ કુંવર હોવાથી એની જિંદગીની ચિંતા લાધાજીને અકળાવી રહી હતી. એનો જીવડો એ ચિંતામાં જ અટવાઈ રહ્યો હતો. લાધાજીને હવે એક વાત યાદ આવી. એણે પોતાના મિત્ર ડુંગરા ભગતને બોલાવી લીધો. લાધાજીની હાલત જોઈને ભગતના દિલમાં ભારે દુઃખ થયું. એણે છેલ્લી પથારી ઉપર પડેલા પોતાના મિત્ર લાધાજીને કીધું, વાઘેલા વીર, તમારો જીવ અકળાતો જોઈને મને પારાવાર સંતાપ થાય. તમારી કોઈ આકાંક્ષા બાકી રહી જતી હોય તો મને કહી દ્યો. લાધાજી એક લાંબો નિશ્વાસની સાથે કીધું, મારા વાલા મિત્ર, હવે મને ચિંતા અકળાવી રહી છે ને, તમારા સિવાય આ લોદ્રાણીમાં એક પણ માણસ એવો નથી કે જેને મારા દિલનું દર્દ જાણીને હું કહી શકું. તમારામાં મને શ્રદ્ધા છે, મારી આશા પૂરી કરશો? જરૂર કરીશ. મારા જીવના જોખમે પણ તમારું કામ પૂરું કરીશ. જે કહેવું હોય ને એ બેશક કયો.
રાઠોડ વીર, માત્ર એક જ ચિંતા મારા જીવને મૂંઝાવી રહી. કુંવર લખધીરજી નાનો, આખા સબરાણી વંશમાં આ એક જ તાતણો બાકી રહ્યો. સબરાણી વંશનો તમામ ગરાસ પચાવી પાડવા હામા વાસવાળા એને જીવતો નહીં રહેવા દે. આ ઉચાટ મને જંપા નથી દેતો. બસ એટલું જ ને? અરે પણ એ વાત ક્યાં નાની? એની જિંદગી ઉપર વાગી રહેલા કાળા નગારા મને સુખે મરવાય નથી દેતા. તમારા સિવાય મારું કોઈ નથી. મિત્રવર, તમે નિશ્ચિત રહ્યો. બાળ કુંવર લખધીરજીને હું મારા જીવની જોખમે હાચવીશ. બસ હવે મારા મનને નિરાત થઈ. અમારા વંશની છેલ્લી નિશાનીનો આ અમૂલ્ય ખજાનો તમને હોપું. તમે છૂટા લાધાજી, તમે તમારા જીવની ગતિ કરો. મારું વચન છે કે જ્યાં કુંવર ત્યાં હું. ભગતનું વચન સાંભળી અને લાધાજીના દિલનું દુઃખ દર્દ દૂર થયું. એનો આત્મા અમરધામમાં ઉપડી ગયો. એ દિવસથી ડુંગરા ભગતે કુંવર લખધીરજીને પોતાના ગળે લઈ લીધો. સ્વર્ગવાસી મિત્રની અમૂલ્ય થાપણ એ મોટા ખજાનાની જેમ જાળવવા લાગ્યા. પળવારમાં પણ એ કુંવરને રેઢો ન મૂકે. જ્યાં કુંવર ત્યાં હું, એ નિશ્ચય એમણે આત્મસાત કરી લીધો. કુંવરની રક્ષણ કરવાની ભગતની કાળજીનો પાર નહોતો. કુંવરના ખાનપાન, હરવું ફરવું, ખાવું પીવું બધું ભગતની દેખરેખ નીચે થતું. પણ મનુષ્ય ધારે કાંઈક અને કુદરતે નક્કી કંઈક કર્યું હોય. ઘણીવાર એવું જ બને કે અણગમતી વસ્તુ અણધારી જ સામે આવીને ઊભી રહે. આ પ્રસંગમાં પણ એવું જ બન્યું. ભગતની ભારે તકેદારી એમ છતાં કુંવરના શરીર ઉપર કોઈક ઝેરનો પ્રયોગ કાર્ય કરી ગયું. જૂના જમાનામાં ઝેરનું રસાયણ કોઈ અનેરી રીતે વિકાસ પામેલું. દેશી રજવાડામાં તો કસબ પરાકાષ્ઠાએ પહોંચેલી. પગમાં પહેરવાના પગરખા પણ જો પૂરા હાચવેલા ન હોય ને તો ઝેર એમાંય પેસી જાય. પહેરવાના કપડાં ઉપર બેદરકારી રહે તો કપડાં પણ ઝેરી બની જાય. કુંવર લખધીરજી પણ આવા કોઈક ઝેરના ચેપનો ભોગ બની ગયા. ફૂલ જેવો કોમળ કુંવરની જીવન જ્યોત એકાએક બુઝાઈ ગઈ. ડુંગર ભગત પર તો જાણે આભ તૂટી પડ્યું. એની આંતરવ્યથાનો કોઈ પાર ન રહ્યો. એણે લાધાજીને આપેલું વચન યાદ આવ્યું કે જ્યાં કુંવર ત્યાં હું. ભગતનું વચન અફર હતું. કુંવરની સાથે જ અગ્નિદાહ ગ્રહણ કરવાનો એમણે નિર્ણય લીધો. ડુંગરજી ભગતનો એક ગાઢ મિત્ર રાપરમાં રહેતો. એનું નામ રત્નો ભગત. રાપર અને લોદ્રાણી વચ્ચે 12 ગાઉનું અંતર. પોતાની છેલ્લી ક્રિયા રત્ના ભગતના હાથે કરાવવાની ડુંગરજીની અભિલાષા હતી. રત્ના ભગતને તાબડતોડ બોલાવી લાવવા એમણે એક ખાસ કાસદને રાપર મોકલી દીધો. વળતે દિવસે પહેલા પોરે જ અગ્નિ સંસ્કારનું મુહૂર્ત હતું. આખી રાત ડુંગરા ભગતે પ્રભુ ભક્તિમાં ગાળી કુંવરના શબની પાસે બેરખો લઈને બેસી ગયા. સવારનો સમય થયો. સૂર્યનારાયણ આકાશમાં ઊંચે ચડવા લાગ્યા. ડુંગરજીને ખાતરી હતી કે એનો મિત્ર રત્નો ભગત ગમે એમ કરીને પણ અવશ્ય આવી પહોંચશે.
ડુંગરજી ભગત કુંવરની સાથે સતા થવાના છે એ વાત આસપાસના ગામોમાં ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા ચારેય બાજુથી ડુંગરા ભગતના દર્શન કરવા આવવા લાગ્યા. રાપરથી રત્નો ભગત હજુ પણ આવ્યો નહીં. સૌને હવે અકળામણ થવા લાગી. સુરત દાદા ઊંચા ચડતા હતા. ઝાંઝ પખવાદની ભજન મંડળીઓ સાથે અબીલ ગુલાબના ગોટે ગોટા ઉડતા હતા. કુંવરની નનામીની સાથે ડુંગરો ભગત હાથમાં માળા લઈને ચાલ્યો આવતા. રાપરથી આવનાર રત્ના ભગતની સૌ કોઈ કાગ ડોળે રાહ જોતા હતા. સૌની આંખો રાપરના રસ્તા ઉપર જ ચોટેલી હતી. વાજતે ગાજતે આખી મંડળી સ્મશાન ભૂમિમાં આવી. ચિતા ખડકાઈ ગઈ. સમય થઈ ગયો. ડુંગરો ભગત બાલકુંવરના શબ સાથે ચિતા ઉપર ચડી બેઠા. રત્નો ભગત દેખાય બસ એટલી જ વાર. રત્નો ભગત સમર્થ ગણાતા. એની દેવી શક્તિની વાતો પણ ઉડતી હતી. હામા પક્ષવાળાને એમ લાગ્યું કે રત્નો ભગત જો આવી જાય અને કુંવરને જીવતો કરી દે તો એમની આખી યોજના પાણીમાં જાય. ચિતા તૈયાર જ હતી, માત્ર રત્ના ભગતની જ વાટ જોવાતી હતી. એક ચિનગારીની જ વાર હતી. એટલામાં અચાનક કોઈકે પાછળથી આવીને ચિતામાં ચિનગારી આપી દીધી. સૌની અજાયબી વચ્ચે ચિતા ભડભડાટ કરતી હળગવા લાગી. ડુંગરજીને આ દગાની પણ હમજ તો પડી ગઈ, પણ એ તો ડુંગર જેવા મક્કમ હતા. અડગ બનીને ચિતા ઉપર બેઠા રહ્યા. કાળની જીહવા સમી અગ્નિની જ્વાળાઓ ભગતને અને કુંવરને ભરખી રહી હતી. આકાશમાં લહેરાઈ ગઈ. રાપરથી એક જ શ્વાસે ધસતો આવતો રત્નો ભગત બરાબર એ જ વખતે આવી પહોંચ્યો. પણ હવે તો અગ્નિદેવે એનું કામ પૂરું કરી દીધું હતું. રત્ના ભગતની હૃદય વ્યથાનો પાર નો રહ્યો. સળગતી ચિતાને નમન કરી એ ત્યાંથી જ પાછો ફર્યો. લોદ્રાણીના લોકોએ એને ગામમાં પધારવા આગ્રહ કર્યો. રત્ના ભગતે એટલું જ કીધું કે મારે આવા જમપુરીમાં નથી આવવું. રાપર પહોંચીને રત્ના ભગતે સમાધિ લીધી. બંને સમાધિ આજે પણ બંને ગામમાં મોજૂદ છે, એક રાપરમાં અને બીજી લોદ્રાણીમાં. લોદ્રાણીમાં ડુંગરા ભગતની સમાધિ ઉપર મોટું શિખરબંધ દેરું બાંધવામાં આવ્યું છે. આ ઘટના 125 વર્ષ વીતી ગયા હશે, છતાં ઉભય ભક્તાત્માઓનું સ્મરણ લોક હૃદયમાં તાજું જ છે. મારું ચારણના શાપે સબરાણી શાખાના વાઘેલા વંશનો વિનાશ કરી નાખ્યો અને લોદ્રાણીની જનતા વારુ ચારણના શાપને આજે યાદ કરે છે. મિત્રો, આપણા લોક સાહિત્યની આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.